બાપા એ વિંગે મને રટકો વાંધવાનું કીધું, આજ તો વાધી જ નાખું બધો રટકો.
કેટલો રચકો વાઢ્યો?
આ વાધું તો.
હું વાઢું છું?
બાપા, મારથી થાય એટલું તામ તલી, હું થાકી દાવ તું, મારથી થાય એટલું તલી.
આ બે સા બાકી છે હજી, એક આ નીણનો બાકી છે અને એક રચકાનો બાકી છે. તું આમ નામ નખરા કરીશ તો હાવ નહીં થાય. ઉતાવળ એ કામમાં ઉતાવળ.
એ બાપા, થાય એટલું તલી, માલોમાં મને.
એટલે ફોન વાગે છે મારો, ફોન હોય તો બેટા. એટલે આ રહ્યો, એ આ રહ્યો, હિન્દીમાં છે. વેવાઈનો ફોન છે, કાંઈ ઘડીક બોલતો નહીં હો. હલો, હા વેવાઈ, હા, ના હવે છોકરાને બધું સારું થઈ ગયું છે, હવે ન્યા આવીને આપણે વાત કરશી. હા, એ હા. હું ફૂ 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 કરે ઓલા હેરું નહીં કોણે કેટલી ગંધ મારે સ્વારા.
હું તો પીતી નથી કરતો, તમે તો પણ નાતા નથી કેટલા દીતા, તમારા ધોતિયામાંથી માથિયું બંધ બે તે.
લે માથું બંધ પણ એ તો હવે બધું વી તો હાલે, હવે એ તો કોઈ કપડા ધોવાવાળું નથી એટલે. હવે એક કામ કર, આમ આમ રચકો ન વઢાય, તને આવડે છે?
નહીં.
રચકો વાટતા હારે આવડતું નથી. કેટલા ટાઈમથી રચકો શીખવાડું વાટતા. જો આમ રચકો વઢાય, જો આમ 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 એ આમ એ આમ આમ રસકો વઢાય. હારા નાના આમ હોય. લે ક્યાં ગયો હારો નાનો? હારો નક્કી મારો મોબાઈલ લઈને ભાગી ગયો છે હારો નાનો. હવે આનું કરવું હું મારે? આને નક્કી આ છે ને તડી પાક દઈ દો આજે હાઈ ક્લાસ લાય.
લેવા લેવા, બાપાનો ફોન મળી દ્યો. હવે આપણે ગીત વદાલતું.
પાદરની ઓંબલી હેઠે.
બાપા, બાપા આવ્યો, બેસો બેસો બેસો.
કેમ મને ભણીને બેહી ગયો નીચે લા? મારો મોબાઈલ ક્યાં છે?
જોઈ લ્યો.
મારો મોબાઈલ લઈને અહીંયા વીયો હતો હે? મને આમ ઠેઠ હું કામ ઓલે વાડીએ બધું કામ કરતો હતો ને, અને મારો મોબાઈલ લઈને વીયો હે? તને કઈ ખબર પડે છે હે?
એ બાપા, હવે નહીં તલું, હવે નહીં તલું, મોબાઈલ નહીં દઉં હવે.
ઉખાડી નાખું બધા વાળ.
નહીં નહીં.
કોઈ દી લઈને આવીશ મારો મોબાઈલ?
નહીં નહીં બાપા, હવે નહીં તલું.
ઉપર હાલ હાલ હાલ. હારા નાના હું વગાડતો તારો, હું મને ભાળી ગયો તારે બે ગયો આમ સામે. એ આ તો ગીત.
અરે વાહ, અરે વાહ.
પાદરની ઓંગલી હેઠે.
એલા ફોન એ, આ તો લાલાનો ફોન છે. હા લાલા બોલ ને.
એ પેમા કાકા, ક્યાં છો તમે? ક્યારનો ફોન કરું, કોઈ ઉપાડતું નથી.
લા ઓલો મારો છોકરો મોબાઈલ લઈને ભાગી ગયો તો હું ઓલી રચકો ને નીણ વાટતો તો ને હફાવી દીધો યાર.
હવે પેમા કાકા, હું એમ કહું, મારી બકરી આટું સારો કપાઈ ગયો કે?
હા તે તું આવ, બે પૂડા થઈ રહે કે?
હા, બે પૂળા તો ઈ ધરાય નહીં.
હા તે વાંધો ને, ખબર જ હાવ બિચારી હાવ હાથી કા જેવી થઈ ગઈ છે હો.
એ હાલો આવું.
એ હા.
હા, મારી બકરી ભૂખી થઈ છે ને પેમા કાકા ફોન ન ઉપાડે. આ બધા લબાસા. અરે હા, શું છે? આ તાર મૂક્યા લાગે પેમા કાકાએ, જાણે એને વાડીમાં હું હશે લઈ લેવાનું. આમાં કાંઈક શોર્ટ નથી મૂક્યો ને, નકર આપણે આઈને મરી જાવું. જોવા તો દે. એક્ટિંગ કરતા તો શોર્ટ બોટ હું હોય. પેમા કાકાની વાડીએ હું લઈ લેવાનું છે? હે, મારી બકરી ભૂખી થઈશ. આ પેમો ડોહો ક્યાં છે? હે કંટોલા,
હા લાલાભાઈ, મારા બાપાએ મને બહુ માર્યો.
કેમ રોવો, કેમ તું? તાર બાપાએ માર્યો? હું કામ માર્યો ભાઈ?
હું ફોન લઈને ભાગી ગયો તો એટલે.
હા હા, મારો દીકરો હમણાં હું ફોન કરતો હતો ત્યારે આ ભાઈના હાથમાં તો, એટલે પેમા કાકા નહોતા ઉપાડતા. આને આજ તો મારે હાથ સાફ કરી નાખવા છે. કે દુનો માર્યો નથી કોઈને, તો કોઈના ફોન લઈને ભાગવાના. હે હે, તાર બાપાને કોઈનું કામ ન હોય? હે, આ મારે ઓલી બકરી ભૂખી થઈ એને સારો આપવાનો હતો. અરે ફોન આરા તું લઈને બેઠો ઓલા, તાર બાપાનું મારે કામ હતું. હવે કરી.
નહીં કલું લાલાભાઈ, હવે નહીં કલું,
અરે તારી કોઈ દી ફોન નહીં કોઈનો.
હવે નહીં કલું, નહીં,
હે, બહુ ફોનનો રશિયો થઈ ગયો છે, ફોનનો રશિયો. હે, મારી મારી પાડ દે.
હવે નહીં કલું.
હાથ સાફ કરી નાખ્યો, કોઈ દી કોઈને માર્યા નથી. આજે મોકો મળી ગયો.
એલા, આ તો ખારું ખારું લાગે. હું પાંચે આમલા જેવું લાગે. હું
હું મારો બેટા કરે છે ગુંગા ખાસો એટલે હે ગુંગા ખાસ, ગુંગા ખવાય તને ખાવાનું નથી દેતા તો
આ મૂંગા નથી, પાંચે આમલા છે, પાંચે આમલા.
લે પાચન આમલા,
આ એકવાર ખાવ, ખારું ખારું લાગે. જુઓ.
પાચન આમલા મને ઉલટી જેવું થાય પાછા મામલા. આમ બધું આમ તને વાસીદું બધું આમ પડ્યું છે, આમ તને કરવાનું કીધું. ઓલો એક તો ગાંડો છે, કાંઈ કામ કરતો નથી, અને તું અહીં બેઠો બેઠો આમ ગુંગા ખાશો. ગુંગા ખવાય? હે?
તો બધું મારે જ કરવાનું, ઓલાને કઈ કરવાનું જ નહીં.
તો તું ન કરતો કોણ કરે? હવે ડોશી તો છે નહીં.
બધું મારે જ કરવાનું, વાસિંદુ મારે કરવાનું.
હા તો હાલ ઉપાડ ઉપાડ હપ, ગુંગા ન ખાતો હવે. હાલ હાલ, આખો દી આમ ગુંગા પાડા જેવો થયો હારો નાનો, ખાય ખાઈને ગુંગા ખાય આખો દી. હાલ હપ. આવા નવા ગાંડા કેટલાક સારા મારા ગુંગા ખાઈ લે આમ.
નન્ના તા તોતા તા બત્તા હું મેલા નામ સંતોલા નન્ના તા મુન્ના તા બત્તા હું નન્ના તા તોતા તા બત્તા હું.
એલા એ તું અહીંયા ઘરે બેઠો બેઠો ગીત ગાશો, ઓલા બાપા સામે બેઠા બેઠા નકરું અલગ મલક ઝલકની વાતું કરે છે. બધું મારે જ કામ કરવાનું, વાહિંદુ મારે કરવાનું, દૂધ દેવા મારે જવાનું, બધું મારે જ કરવાનું. હાલ ઓલો વાહિંદુ કરવાનું છે,
હું તામલી તલું મને બાપાએ માલ્યો લાલાભાઈએ માલ્યો માલિક કલ દૂતે તે મને હબાતા આવે તે.
તારે જ બધું કરવાનું છે. તો હું બધું મારે જ કરવાનું આખી જિંદગી
હું તામની તલું.
નહીં કરે એમ. મારી આમું થાશો, મારી મોટા આમું થાશો.
બાપા.
ઓ લાલાભાઈ, આ કેમ તમે દાંતરડા લઈને આટા મારો?
હા હા, એલા ભાઈ મારી બકરી હતું, ઓલો રસકો લેવા ગયો તો પેમા કાકાની વાડીએ. હું
લાલાભાઈ, હવે ગામમાં કાંઈ મજા નથી આવતી હો.
એમ છે તો કાંઈક નવું લાવવું છે
હા
તો જુઓ ભાઈઓ, અમે ઓલો પેમો ડોહો હાલ્યો આવે બરોબર, હમણાં એને બોલાવી, બહુ મોટો ફાંકા માર છે, હમણાં કાંઈક નવું લાવશે હું, અને એવી મજા આવશે. મજા લાવી ને?
હા લાલાભાઈ, હા.
હા વાહ વાહ.
એ પેમા કાકા આવો આવો આવો
લે આય આય લાલા, એ રામ રામ, એ રામ રામ ડાયરા ને રામ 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 રામ.
આવો આવો, બેહો. અરે રામ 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 રામ.
રામ કાકા રામ.
હવે બેહો ને હેઠા બેહો. આ ક્યાં તમે યાર પેમા કાકા, રસકો મારે એકલાને લાવવો પડ્યો, બોલો.
આ ઓય બાપા, આ શું છે?
હું થયું? હે હે હા, જોજો કાંઈક વીસી બીસી નથી કેડી ગયો ને?
એટલે આ ઝાડવું છે કે તો ખરી, આ ખૂટી ગયું મને.
અરે પેમા કાકા સાફ કરી દઉં, લ્યો બે જાવ શાંતિથી હો.
તો આમ બેહારે કાક મહેમાન ને,
લ્યો તમે ક્યાં મહેમાન, તમે ગામના મુખી અને અમે બધા સુખી, તમે ગામના મુખી, બરોબર.
મહેમાન જ કહેવાય અમે.
હવે પેમા કાકા, હવે હું એમ કહું કે તમારા જમાનાની કંઈક વાત કરો ને તો કંઈક મજા આવે.
શું છે બોલ? હા,
હવે આ બધા કંટાળી ગયા ગામમાં નવરા બેઠા બેઠા.
અમારા જમાનાની હું તને વાત કરું લાલા, અમારા જમાનામાં તો છે ને પેલાના જમાના વાડીએ છે ને ઓલા બૂટડા બહુ આવતા.
હા હે બૂટડું?
હા,
હા, અમે ઊંટડું સાંભળ્યું, કૂતરું સાંભળ્યું, ઘોડું સાંભળ્યું, આ વળી બૂટડું નવું આવ્યું હે ભાઈ.
હે?
બૂટડું નથી જોયું તે કોઈ દી?
એલા ભાઈ બૂટડું અમે આ પહેલી વાર સાંભળ્યું આ બૂટડું.
આમ જો, આવું મોટું થાંભલા જેવું મોટું ડોક એની લાંબી હોય.
હે હા લે લે.
હા, અને છે ને માણસના પગ ચાટે ને ખંભે નાખીને વ્યુ જાય.
હા હા હે લે લે પછી
હા, હું પછી હાથમાં જ ન આવે બૂટડું, ક્યાં આવ્યું છે ને વાડીઓમાં આમ ઠેકતું ઠેકતું આવે અને પગ છાટે ને વ્યુ જાય લઈને, ક્યાં જાય ને ખબર જ ન પડે કોઈને.
હા
હું પેમા કાકા ફેંકા ફેંકી નથી કરતા ને કઈ આવી?
અય તું મોઢું સંભાળીને વાત કરજો, હું કઈ ફેંકતો નથી. તારે મને આબરૂ કાઢવા બોલાવો તો
એલા પેમા કાકા એવું નથી કેતો એ.
હું કઈ ફાંકો લઈશું કઈ?
અરે તમે ફાકોડી નથી ભાઈ, પણ એમાં વાત એમ છે કે અમે આ બૂટડું નામ જ પહેલી વાર સાંભળ્યું તો એને એમ જ થાય ને કે ફાંકા મારો એમ.
તો બૂટડું છે ને આ મોટી ડોક હોય અને ઓલું જીરાફ કેવું આવે લાંબી ડોકાળું, એવું આવે બૂટડું.
હા હા
હવે આજકાલની આ પ્રજાએ શું ભાવ્યું હોય બૂટડું કોઈ દી જોયું છે? તમારા બાપાએ કોઈ દી દેખાડ્યું છે?
ના ના, કોઈ દી નહીં.
તો
તો તમે જોયું બૂટડું કોઈ દી?
હાલે જોયું હોય તો જ કહેતો હોય ને હું.
લે તો તમારા પગ નો સાંચ્યા?
એ અમે તો આમ જો આ કવાડા છે ને આમ મારવી ને જાય બમરાટી મારે, બરાણી મારે સીધું.
હા તો તમે આટલા બધા બહાદુર વળી?
હાલે તો હું તને હું કઈ ફાંકા મારે એવું લાગુ?
બોલો લ્યો, આવી મજા ભાઈ તમને? હે મોજ આવી ગઈ ને?
બહુ મજા આવી હો, બહુ મજા આવી, બહુ મજા આવી પેમા કાકા, બહુ
હું આમ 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 ડોકો લાવે છે.
હવે પેમા કાકા તમે અમને શું કઈ ચોટલી વાળા સમજો?
મજા આવી.
તમે આકે જ જાઓ આકે જ જાઓ ને અમે સાંભળે જ જઈ. હે
તો તમારે સાચું માનવું હોય તો માનો, જેદી તમને અખોતરો થાય અને જેદી તમે ભાળશો ને તેદી સાચું માનશો. અમે તો અમારા જો બેટા અમારા આટલા વરસ નીકળી ગયા, 50 વરસ થયા બરોબર.
હા
અમે અમારા વરમાં છે ને કેટલા વર્ષો પેલા 50-60 વર્ષ પેલા છે ને જોયું તું, આમ ઉડતું ઉડતું આવે વાડીમાં. લે મારે હવે બેહવું નથી ભાઈ. ના ના, તમે મને મારી આબરૂ કાઢો બોલે તો
હવે પેમા કાકા ઘડીક કયો ઠેકતું ઠેકતું, ઘડીક કયો ઉઠતું ઉઠતું, હવે તમે શું હવે હવે પેમા
હા હવે હું કોઈ દી નહીં આવું ભાઈ. ના ના, હવે હું નહીં આવું. હવે દે.
કાકોડી
એ પેમા કાકા ફાંકા મારે.
મજા આવી કે નહીં? હે
હા હો લાલાભાઈ.
એવું છે તારે
પેલા પેમા કાકા બહુ ફેંકા ફેંકી કરે છે કે આખા ગામમાં, પણ એની તો બહુ ચર્ચાયું હાલ્યા છે કે બહુ એટલે બહુ હદબાર વગરના ફાંકા મારે છે એમ. નાના નાના છોકરા એમ કે છે કે આ પેમા કાકા ફેંકે એટલે આવી આવી ફેંકે, આવી આવી.
પણ તમને મજા આવી કે નહીં? હે અરે એને એને બેહારવાના હતા ઘડી. હા આપણે બધા છે ને એને ભગાડી દીધા, નકર બહુ મજા આવે.
હે.
હે હે ભાઈ, આમ જોતો હે રગા, આમ જો.
ઓલા પેમા કાકા કહેતા એ સાચી વાત નથી ને લાલાભાઈ?
આ તો મારું હારું કાંઈક ફેંકીને ગયું હો કાંક.
હા લાલાભાઈ, તમે આગળ હાલો ને.
ના ના હો, ઈ કાંઈ બૂટડું બૂટડું ન હોય, હવે કાંઈક બીજું કાંઈક હશે.
હા, કાંઈક ફેંકીને ગયું હો લાલાભાઈ, હાચું.
એક કામ કરો, હારા ક્યારના મને આગળ આગળ કહો છો હો.
હા,
હાલો બધા આમ આગળ હાલો.
નહીં નહીં નહીં, તમે હાલો લાલાભાઈ આગળ, અમે નહીં હાલવી.
નહીં નહીં નહીં, અમે નહીં જાવી, અમે નહીં જાવી.
એ આ તો આયા પાસે હવે.
અમને બહુ બીક લાગે હો.
મારો ટાટિયા ભાંગી નાખ્યો બાપા, ઉભો કરો.
એ પેમા કાકા,
ઓ બાપા, ઓલા મારું ધોત્યું તો હરખું કરવા દ્યો.
હવે તમારું ધોત્યું પછી.
ધક્કો કોયો માર્યો આવો મને?
હે ભાઈ પેમા દાદા, એ ઓલું કાક અમે ભાડ્યું ગામમાં, ઓલું ઊંટડું, તમે શું કહેતા હતા?
હું ભાડ્યું? ઓલું બૂટડું, બૂટડું ભાડ્યું.
હા, બહુ મોટું ઊંચું ઊંચું.
ક્યાં ભાડ્યું?
હા
અલા તમારા વાડીના શેઠે.
હા, કેતો તો ને ફાંકા મારે પેમા દાદા, ફાંકા મારે.
હે પેમા કાકા, અમે કોઈ દી જોયું ન હોય બૂટડું, અમને શું ખબર હોય?
હા,
અત્યારે ભાડ્યું તો ખબર પડી.
ના ના, હું ફાંકા જ મારું છું. સાચું કહેશ કે ખોટું? સાચું જોયું તે?
હા અરે પેમા કાકા, એ ભાઈ બધા જોયું?
હા, જોયું હો.
બહુ મોટું હતું.
મને તો બહુ બીક લાગી હો.
લાય મારો કુવાડો કાઢવા દે. ક્યાં છે બૂટુડા? ક્યાં ભાડ્યું તે બૂટડું?
આ તમારી વાડી કોને ગયું?
હવે એક કામ કરો, તમે અહીંથી ઘરે ભાગો, હું જાઉં છું વારી વાડી આટો મારવા.
હા હા હા, એ ગામમાં નો આવે હો પેમા કાકા.
બરોબર? હાલે હાલ આવે.
હાલો
હાલો.
હા, એક કવાડા ભેગા છે ને ત્રણ કટકા કરી નાખું. જો આ મારા કવાડાથી એક કવાડા ભેગા ત્રણ કટકા. જવા દે બૂટડાને. ક્યાં છે બૂટડું?
એ બાપા, દાંત કેમ કાઢો? મને તો કયો.
દાંત તો આવે જ તેને.
કેમ?
મેં કર્યું એવું. તું હાથ કાઢ પેલા મોઢામાંથી, આમ ગુંગા માન આમ હાથ નાખે નાકમાં મોઢામાં, આમ આમ કર્યો ના ખાસો હારા નાના. એમાં એવું છે, મને દાંત એટલે આવે છે કે હું આજે પાદરેથી આવતો હતો ને તો લાલિયાની લોકો મને બોલાય, બધા બેઠા હતા. હું તે મને બોલાવ્યો ને તો મને કહે પેમા કાકા અહીંયા આવો. મેં કીધું હા બોલો ને. તો મેં તો એને ખોટું ખોટું કીધું હતું કે ઓલું બૂટડું હોય ને આવું હોય ને અમારા જમાનામાં મોટું ડોક વાળું. હું તો એ તો લોકો સાચું માની ગયા. અને હું ગાડે લાકડો ભરતો હતો ને તો આવ્યા ડોટા દોઢ ખાયા ઘા. હું તો બહુ બી ગયા હતા, હાફ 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 આખા થઈ ગયા. હું તો મેં કીધું હવે કામ કરો, તમે લોકો જાઓ, હું બૂટડાને મારીને આવું છું, બરોબર? હા, તો એ લોકો તો ગયા, પણ એવું બૂટડું બૂટડું કાંઈ ન હોય, આ બધું ખોટું છે. હું એટલે મેં એને એમ કીધું કે હું બૂટલાને મારીને આવું છું, બરોબર? એટલે એવું કાંઈ હોય નહીં. હવે છે ને આ લોકો બધા બી ગયા છે. હવે એક કામ કર, આપણે જો કોઈને કાંઈ છે ને એ લોકોને એમ નથી કહેવાનું કે મારા બાપાએ બૂટડું મારી, આપણે બે જાણવી, બરોબર?
કેતો નહીં.
નહીં કહું.
હાલો, હવે છે ને આપણે વાડીએ જવાનું છે, પૂડો બુડો લઈને આપણે પાણી બાણી વાળવાનું જે બાકી છે, અને આપણે ઘરે જાવીને એટલે તું ભૂલતો નહીં, ઓલું કંકુન ડબ્બી આપજે, અહીં દાંતડે લગાડી દેવું આપણે.
અને
અને એ લોકોને કહેવાનું મારા બાપાએ બૂટલું આંગળા કાઢ, મારા બાપાએ બૂટલું મારી નાખ્યું છે. આમ જો બાપાનો ગામમાં મોભો રહેવો પડે. હું હા એમ બરોબર.
મોભો.
આપણે બે જાણવી બૂટડું બૂટડું કાંઈ છે નહીં.
હાલો.
હો હાલો.
કેમ દોસ્તો, મજા આવી ને વિડીયો જોવાની? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ તો પાર્ટ 1 છે, પાર્ટ 2 આવશે, એમાં બૂટડું આવવાનું છે, બૂટડું.
હે ભાઈ, હે ભાઈ, હે હે બુટડું બુટડું કેમ કરે? ક્યાં છે બુટડું?
ભાઈ, બૂટડું પાર્ટ 2 માં આવવાનું છે, બીમા.
હે, પાર્ટ 2 માં બુટડું આવવાનું છે?
હા.
તો તો ફૂલ ધમાલ થાય, ફૂલ મસ્તી થાય. દોસ્તો, જોવાનું ભૂલતા નહીં, પાર્ટ 2, વાડીમાં આવ્યું બુટડું.